સિંહો ઝટ દઈને મનુષ્ય ઉપર હુમલા કરતા નથી, પણ મનુષ્ય જ્યારે મર્યાદા ઓળંગીને એની નજીક જાય ત્યારે શું થાય? સિંહ આખરે ખૂંખાર પ્રાણી છે, એને ગુસ્સો આવી શકે છે. હંમેશા એ યાદ રાખવું જોઈએ કે એ વન્ય પ્રાણી છે અને શિકાર કરવો એ એમનો સ્વભાવ છે. આવી રીતે શાંત બેઠેલો સિંહ હોય અને તમે એમની નજીક જાઓ નજીક જાઓ તો વોર્નિંગ આપે પહેલા, પરંતુ વોર્નિંગની એક હદ હોય છે. પછી જે દુર્ઘટના બને છે ત્યારે ઘણી બધી વખત લોકો વન વિભાગ ઉપર ને વન્ય પ્રાણીઓ ઉપર પસ્તાળ પાડતા હોય છે કે પ્રાણીઓ મનુષ્ય ઉપર હુમલા કરે છે, પરંતુ પ્રાણીઓની માનસિકતાને તમે જે રીતે છંછેડો છો, આ તમે જુઓ, સિંહો પોતાના રસ્તે જતા હોય અને એમના ઉપર તમે લાઇટ ફેંકો ત્યારે એમને ગુસ્સો આવવાનો જ છે. આ પ્રકારના વીડિયો તમે જે વીડિયો ઉતારનારે યાદ રાખવું જોઈએ કે જિંદગી અને મૃત્યુથી એમને થોડુંક જ છેટું રહી ગયું છે. સિંહ ગામમાં પ્રવેશ્યો હોય, એના રસ્તે ચાલ્યો જતો હોય અને તમે એમને રસ્તો આપવાને બદલે એમના ઉપર લાઇટ ફેંક્યા કરો તો શું થાય? હું આપને જણાવી દઉં કે સિંહો ઉપર જ્યારે ફ્લિકરિંગ લાઇટ, એટલે કે જે લાઇટનો પ્રકાશ છે એ હલચલ કરતો હોય ત્યારે એમને ખૂબ જ ગુસ્સો આવે છે. હવે આ કિસ્સામાં તમે જુઓ, એક પાટડો સિંહ જે હજુ તરુણ વયનો છે, ગાડી અને મનુષ્યને જોઈ અને એ કેવી રીતે જુએ છે. આ કિસ્સામાં પણ તમે જુઓ કે સિંહ પોતાના રસ્તેથી ચાલ્યો આવે છે. હવે સામે વાહન છે. જંગલના પ્રાણીઓ મનુષ્યની બિલકુલ નજીક રહેવા ટેવાયેલા નથી. એમના વિસ્તારમાંથી વાહનોને લઈને જવું, આ તમે જુઓ કે દૂરથી એક બાઇક સવાર દૂર છે, એમણે સીધા રસ્તે ચાલ્યા જવું જોઈએ, પરંતુ સિંહને દૂરથી જોઈને પહેલાં તો એમના ઉપર લાઇટ ફેંકે છે અને હવે જુઓ એમની શું હાલત થાય છે. જેવો સિંહ નજીક જાય છે એટલે ભાઈને ભાગવું ભારે પડી જાય છે. ગીરના સિંહો એ આપણો અમૂલ્ય ખજાનો છે. હવે તમે જ્યારે એમના વિસ્તારમાંથી નીકળો ત્યારે ક્યારેક એવું બને કે આરામથી માર્ગ ઉપર બેઠા હોય, પરંતુ વાહનનો તમે હોર્ન વગાડો કે એમની નજીક જવાની ચેષ્ટા કરો ત્યારે એમને જરૂરથી ગુસ્સો આવવાનો છે. તો જ્યારે પણ આપણે ગીરની આસપાસથી પસાર થઈએ, એમના રસ્તા ઉપરથી નીકળીએ અને જો સદનસીબે આપણને લકીલી જંગલના રાજા મળી જાય તો આપણે એમની આમન્યા જાળવવી જોઈએ. એ જુઓ, વાહનને નીકળવા માટે બહુ જ શાંતિથી રસ્તો આપી દે છે. આવા કિસ્સામાં પણ લોકો પછી એમની બાજુમાં જ ઊભા રહે, એમના ફોટોગ્રાફ્સ લે અને એમને હોર્ન વગાડીને છંછેડવાની કોશિશ કરે ત્યારે એમને વધારે ગુસ્સો આવે છે અને આ જ પરિસ્થિતિમાં ક્યારેક હુમલો પણ કરી બેસે છે. પૂરા એશિયામાં માત્ર આપણી જ પાસે સિંહો છે, ત્યારે એમનું જતન કરવું એ આપણી સૌથી પહેલી ફરજ છે, કારણ કે પૂરા વિશ્વના લોકો આ સિંહોને નિહાળવા માટે હજારો લાખો રૂપિયા ખર્ચી અને ગુજરાત આવે છે. અને ખુદ આ સદીના મહાનાયક અમિતાભ બચ્ચને પણ કહ્યું છે કે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. તો આપણે સિંહોનું રક્ષણ કરીએ અને ગીરનું જતન કરીએ.